હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
મફુજી, પેટ બેટ ચા ના બનાવી?
બોલો. અરે યાર, શેઠ ને અઠવાડિયામાં યાર આવી આવી વાયદો કરી પણ આવતા નહીં. અને આજ તો સવારે ફોન આવ્યો ને કે આવું.
હા, લુગડા મુગડા લાવવાના યાર.
વાત સાચી, દિવાળી અમી આવે ને એક તો આપણે ને પૈસા નહીં, લુગડા મુગડા લાવવાનું.
હા,
આ મારે તો 2000 ઉછીના આપવા, આ લીધેલા ને એ ભાઈને આપવાના યાર.
પૂછી નહીં હાલવાના.
ઓહો,
કાઠું છે તાર તમારે તો. મારે તો ઘરનું બરનું બધું લાવવાનું યાર.
અને હા, એ વાત સાચી હો.
તાર લુગડા મુગડા નહીં.
આ જો શેઠ આવી ને આપણે જે બોનસ આવે મારે તો એમાં પૂરું થઈ જાય.
હા,
જે વખત શેઠે 20,000 આપ્યા હતા ખબર હે ને, દિવાળી થઈ જાય હતી
ઓવા ઓવા.
હા,
આપણે તો.
હા, બોનસ એવું ના આલી આલી તો સારું
ઓવો ઓવો.
લા એ મેં કે લે
રે. 100 મિનિટ પડતે
એ એટલે આ મજૂર આવ્યો હતો ને ખેતરમાં,
પછી
પણ લીક કર.
જે મારા પરમિનન્ટ દાઢિયા આવે છે ને, એવા જોડે આવ્યો હતો.
હા,
તું આવો શેઠ,
એ તો વાંધો નહીં, વિશ્વાસ છે, તમે તો હાલ દો, વાંધો નહીં. કેટલા લેવાના હતા? એટલે એમાં તો શું કહેવાનું, હાલ દો. એ હાર હાર હાર. બધું પતી ગયું આપણે?
ચાલુ છે શેઠ કોમ.
આવશે.
ચાલુ હે ને?
હવ
પેલા ડેકીમાં ચા ને એવું લાવ્યો, જો લઈ આવજો એકદમ, જો.
બરોબર લેતા છે.
હા, મેં જા.
બરોબર.
ઓકે, તમે કીધું તું ને કે જે સો હુકાઈ જાય રોકી દેવાના, બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
હા, ઓવો ઓવો, બધું કમ્પ્લીટ.
હા,
અમુક પેલી બાદ ખાલી બાકી ખૂના એ પતાવી દઈએ હમણાં હોજે.
અને અમે કેટલા વાગ્યા? આ 12 વાગવા જે ખાવા નહીં જાવ ને તમારે?
બસ અમારા છેલ્લો તો રોપીને જઈએ ગામમાં.
આ જો પછી બધું રૂપવાનું, જો પેલા ખાઈ જાવ હેડો. અને હું કહું, આજે આપણે બોનસ કરવાની છે, બોનસ આજ, બરોબર?
હા હા, બોનસ
હા
દિવાળી મોર આલ દઉં. આ તો લોક તો બીજા આપણે બીજો જેવું કામકાજ નહીં, દિવાળી ના મોર આલ દેવાની બોનસ. અને અમુક તો શું કરે છે ખબર છે? પછી આલે છે, એનાથી દિવાળી પછી આલે, પછી શું કરવાનું?
એ વાત સાચી.
અત્યારે કોઈ લુગડો લાવવો હોય છે, હા છે ના છે, બધું લાવવું હોય ને તો કોમમાં આવે, બરોબર? હું કહું, કોમ બોમ બધું પડતું મેલો અને મારા બોરે તમે આવી જાઓ.
હવે પેલું ને હા હેડ.
આપણે મારા બોરે શું કીધું તો ના જતા પેલા ફોર્મ આવશે, બરોબર?
હા
હા
ઈકન તો હું બીજા દાડિયા હે ને ઈવન હું આલીને આવું પૈસા, બરોબર? ડાયરેક્ટ, બરોબર?
હા
શું કીધું?
હા, બોનસ સારી કરજો શેઠ આપેલી. હા
કશો વાંધો નહીં કે આવું નહીં પડે. તમે તાર બોનસમાં તમે તાર રાજી ખુશીથી તમે આટલા 12 મહિનાથી મારા નોકરી કરો, બરોબર? મને થોડું જોવું ના પડે?
એ વાત સાચી હો.
કશો વાંધો નહીં, તમારું દિલ નહીં દુબાવું, ચિંતા
બસ.
બસ એટલું જો.
કરવાની નહીં, બરોબર?
એ હારું,
હા
કોકે મજૂરી કરે અને અત્યાર સુધી ભાઈ અમે મજૂરી જ કરી છે. આ તો ભાઈ માતાજીના કુળદેવી દયાથી આટલા દહકો અત્યારે આવ્યો છે, બરોબર?
એ વાત સાચી હો.
એટલે
કારણ કે તમે બોનસ આવશો ને એમાં જ અમારી દિવાળી થવાની હો.
હા,
કશો વાંધો નહીં, ધામધૂમથી તમારી દિવાળી થશે. અને બીજામાં આટલા જ માણસો બીજા જોવાનું કામ કરી.
બસ એ બીજા આપણે તો ઓબા વાળું ને એમાં.
ઓહો ઓહો, કશો વાંધો નહીં હો.
ચિકન જઈએ.
હા હા, એ હા
હું કહું મારે જવું, મારું કોમ મોડું થાય હો. અને ટાઈમસર આવી જજો, ખાઈ આવો ભાઈ. હું કીધું?
બસ આ પતી ગયું.
હા, આટલો રોપી જઈએ.
હા હેડો.
તમે ફટોફટ ટોટી વાર દો એટલે બીજું કોમ હું છે.
હા હા, ફટાફટ.
એટલે હું કઉ છું, એ શેઠ આવી છે, શેઠ આવી છે, વ્યવસ્થિત કામ કરજો કઉ છું.
બીજું કામ હું છે.
અમે કોમ કરીએ તું રખડી નહીં.
હા,
એટલે શેઠ બોનસ આલવા આવી છે કઉ છું, દિવાળીનું બોનસ આલવા આવી છું.
હા યા તારી
એટલે તો પાછું અમારું નોમ બોમ લખાવજો તાર પાછા.
લખાવાનું જ છે ને, મોટી વાળાનું તો નામ લખાવું જ પડે, તને ખબર.
ઓવર બારોબાર પાછા તમે વહીવટ ના કરી દેતા કોઈ.
ઓહો હોભળો તમે શેઠ આવે છે અને આજે બોન્સ કરવાની
હા હા હા,
સાહેબ ફોન આવ્યો કે હાથમાં આવી ગયો તું કે કોમર કુકર આપજે એમ કોઈ છે પાછા.
હા
એવું છે તો ભાઈ તાર શેઠ આવે છે, ખટકો રાખો તાર,
હા તો આપે કોમ કરજો,
ખટકો રાખો, ખટકો રાખો, હેડો તા.
ખટકો રાખો તાર. હેલો,
આપે કોમ કરજો.
ખટકો નહીં.
કરો ભાઈ, ઉપર નહીં,
વચ્ચે તારેગા તો એ તો ચોપડા વેટ ઉતર જાયગા.
યા
ઇધર રખ દો, ઇધર.
નટુ કાકા શેઠ આયા, શેઠ આયા,
હા,
શેઠ આયા, શેઠ આયા.
શેઠ આયા.
હેડો, ફોન કરવા, ફોન કરવા.
એટલે તમે
આમાં હાલત કોમ જાવે ધક્કે આમાં.
એ આવો શેઠ આવો કઉ છું.
સ્વાગત કર ના તો સ્વાગત કર જઈ કે ગોજી.
આવો શેઠ આવો કઉ છું.
ઓ લ્યો, જો બેગ મિલ દો. ઈમાં મીઠાઈઓ ને એ બધું બરોબર.
હા,
લેડો આપણે તો બધા માણસો બધા
અને કોમ જો કઉ છું, કોમ ચાલુ છે.
જો
કોમ તો ખાસું ખેંચી નાખ્યું હો, કમ્પ્લેટ. નટુ કાકા ખરેખર.
હા પ્રણામ પ્રણામ છે.
હો, જય માતાજી,
જય માતાજી.
એ જય માતાજી શેઠ.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. ए इसको सब हरखा करवा देते हैं। हाँ, तो आप चालू ही है सब।
કોમ ચાલુ હશે.
કોઈ બાત નહીં, કોઈ વાત નહીં. નટુ કાકા, કેટલું બધું તમે કોમ ખેંચાયું હોય ખરેખર.
એટલે હેન્ડલિંગ નટ્યો કરો ભાઈ, કોઈ કેવું પડે કઉ છું.
લગભગ મહિનામાં તો પતી નહીં જાય આ બધું.
બધું કમ્પ્લીટ કરાવી દઉં, કમ્પ્લીટ કઉ છું.
હા, કશું વાંધો નહીં, મારી વાત સાંભળો. લેડો બધા આપણે તો બોનસ આલવાની, તમારે બોનસ કરવાની.
ઓહો,
ગણપતરાવ, સગનલાલ અને નટુ કાકા, બરોબર?
ગણપત હાય
નટુ કાકા, મારી વાત સાંભળો, ઓય આવો. જો જેટલો પગાર છે ને એટલી જ બોનસ આલવાની છે, બરોબર? આપણે બરોબર તમારી રીતે આલ દેજો.
એવું છે, એ તો હું વેકી મારી કમ્પ્લીટ કઉ છું.
કશું વાંધો નહીં. હું કીધું એ આ ફરફડી તો મને આલું છું એ ના લો, તમે વાય સહી કરી દેજો પેલા, એટલે મારા કઈ જોવું ના પડે, બરોબર? લ્યો, આ એ આમ રાખજો, બરોબર? લાવ હળો, પૈસા હું ગણી આપી દઉં. હેડો કાકા, પૈસા વેચતો વેચતો જ આવ્યો ડાયરેક્ટ ડાયરેક્ટ.
એવું છે, બીજા મજૂરો બોનસ આલી કર.
એમને હજુ બાકી છે, હજુ મારે જવાનું છે બહાર, હજુ થોડું કોમ છે ને, એક જગ્યાએ જમીન રાખી છે તો મુહૂર્ત કરી દો.
પેલા ફોર્મ હાઉસે જ્યાં તા કો પેલા મફુજી ના ઈવન પરથી ઈવન.
એ તો આપણે તો પેલું રાખ્યું નહીં ફાર્મ હાઉસ 100 રૂપિયા, એમાં વૃદ્ધાશ્રમ બનાવવાનું હોય, એમાં માટે જઈને આવ્યો.
ઓહો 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 એમ નહીં ઈવન બોસ કરી ના
હાલ હમણાં હાલ દો ને બધું ભેગું યાર.
બધું ભેગું છો. હા હારું કશો વાંધો નહીં.
તો ગણી નહીં લાયા કહું છું કે
શેઠ, તમારા એક વાત કહું, તમારા નટુ કાકા બેના જબરી ઓળખાણ થઈ જઈ છે. બોલો, આવું કેવું?
એટલે જબ્બર પ્રશ્ન કોને ભરાય છે જે કહું છું.
નકા નટિયો કાકો છે ને, બહુ બની ગયેલી નોટ.
ભાઈ કાળિયા ઠાકોરના લીધે તો હું આગળ આવ્યો છું.
હા
હા, નકર તમારા ઘોડે મજૂરી કરતો હતો, ખબર છે?
મજૂરી તો અમે બહુ કરીએ, પણ અમે શેઠ ચમ આગળ નહીં આવતા?
એ તો ભાઈ સમય સમયની વાતો છે. જેનો સમય આવે ને એટલે ધણી કહેતા ઓબાના કેરી પાકતા વાર લાગે, એનો સમય આવે.
વાર લાગે, હાલ લાગે બધા કેરી ના આવે, ના મેં આવે.
હાલ હાલ તમારે ખાવું હોય ને તો ના મેળાવે.
એના માટે મહેનત કરવી પડે.
ખબર પડી? નટુ કાકા લે અરે 2 લાખ રૂપિયા.
હા,
મારી વાતો બરો, આ લગભગ નહીં હોય ને કે 25-100 લાખ રૂપિયા હશે, બરોબર? તમે તાર બધાને વેચી મારી અને જે પાછળથી વધી ને એ મને આલી દેવી. તમારો પર વિશ્વાસ છે એટલે બધું તમને આલી દીધું, બરોબર?
એટલે ના કેવું પડે કહું છું.
બોનસમાં કોઈને જોવું ના પડે એવું કીધું.
તમે જો મોડું થતું હોય કહું છું.
શેઠ, આ રેબનના ચશ્મા કેટલા આયા હતા?
મારા
હા, મને લેતા આવજો બા મારા માટે.
તમારે લાવવા છે?
ઓવા હો,
કશું હતું નહીં યાર. હું કહું, હું જઉં મારે બીજી જગ્યાએ પૈસા આલવાના, બરોબર?
હા હા, એ તો વાંધો નહીં, નટુ કાકો બધું વેચી.
કે આવું ના પડે એવું કીધું. આ તમારું બધું આવી દીધું, કશું હતું નહીં. મારી વાતો કરો.
હા
તમે ત્યાં પેલું 2000 બોનસ લીધ અમારા પાસે ઉપાડ લીધો હતો ને, એ જતા કરે જો હારો.
હા હા, બાય બાય, જય માતાજી.
હવ બધું આલી દીધું, બરોબર? લે હું નેકરું. જય માતાજી હો.
નટુ કાકા,
નટુ કાકા જય માતાજી, નેકરું.
હા હા, જય માતા જો જો કહું.
એ હા.
અમને પૈસા પડી ગયા લઈ લો નહીં
આજ તો લુગડો અને છોકરો નટુ કાકા ટેટા બેટા લઈ આવવાથી ઘેર જઈ.
હા,
હા, જલસા કરવા કઈ.
એવું છે ને, બંડલ એટલે એક નંબર બંડલ કહું.
નટુ કાકા, ફટોફટ કોમ પતાવી દઈએ અને તમે 4 વાગતાની બોનસ કરજો, એવું કીધું.
અત્યારે વેકી મારું કહું છું.
નટુ કાકા, એ વાત સાચી હે. બચારા દિવાળી હમણાં આવી છે નજીક, અમાર લુગડો ચાર લેવા જવાય, બધું ચાર કરી
યો બધું સામાન ને એવું નહીં લાવવાનું કહું છું.
તાણે યાર.
ના હોય તો વેકી મારું.
એક કોમ કરો ને, આ તો બચારા દો. એ આવી ગયો, હાલો બધા લેવા બોનસ.
आ जाओ आ जाओ।
નટુ કાકા, આ જો ને પતી જાય, તમે નવરા, એ બચારા નવરા થઈ ગયો. એટલે નટુ કાકા કઈ કઈ આવો તો બચાવ.
इतना ही दिया पैसा?
2000 2000.
कितना बोनस? कितने देर कितने साल से काम कर रहे हैं हम लोग, इतना ही बोनस
अरे तेरे को कितने लेने हैं?
सही है बोनस तो।
ले, जितना दिया इतना भी खुशी रहना. ये वो आओ जगह.
બરોબર છે. શેઠને આલે પણ આજુ ન કપાય, લોકોની હાય લાગશે. વાત કરો
अरे नट्टू काका, ये तो कम है, इतना ही क्यों दिया?
अरे सेठ ने दिया इतना ही देऊंगा ना मैं.
तो इतने सालों से काम कर रहे हैं, इससे तो राजस्थान पहुंचने में खर्च हो जाएंगे तो रास्ते में।
अरे सालों से काम कर रहे थे.
નટુ કાકા, હો સમજો તમે, હો બચાવ.
हाँ
हाँ લ્યો, हाँ हाँ ઉપર આપો છું કહું છું.
और तो
કે રાજસ્થાનથી બચાવ હોય, કામ કરવા આવ્યા હોય અને તમે આવું કરો થોડું ચાલે.
હા લ્યો, પાછા બીજા આલુ કહું છું. લ્યો,
મને કેટલી આલશો?
અને ચોકલાલ લ્યો,
આટલી?
પકડો કરે ઘણો તો ખરા કહું છું.
નટુ કાકા 5000 રૂપિયા હી.
બસ ચાલ પુડાય કેટલી હોય કહું છું.
એ તમારો બોસ થઈ ગયો તો જો આમાં. હો, લુગણ એવું લઈ લેજો તમારી રીતના. હો,
અરે એ હોય તો કોણ પગાર જેથી કરી નાખશું બોલે. હું કેવું
જો હો તમે ત્યાં જો. નટુ કાકા
એ આ ટીકર નાખું એટલી વાર ઉભાડો
ટીકરી નહીં સાહેબ, પછી કહો સાહેબ, પછી કહો.
ચમ.
તમારે તો આટલી, મારે તો આટલી કે પેલા એનો મને જવાબ આલો.
અને આ બુડા તો મારો પગાર છે, આ તો એકલી બોનસ છે કહું છું.
નટુ કાકા આવી કોકની હાય ના લેશો વચ્ચે ખા, તમે પૈસા ખાવાનું કરી છો કોમ કામ બોલો.
બસ લોચા પડે લાગે છે.
પેલા બચારા 2,000 રૂપિયાની કોમ ચાલ ના કરીને કહેજો. એટલે નટુ કાકા પૈસા તમે ખાધા કે નહીં કહેજો.
કઈ નહીં ખાધે કહું છું. તારો પગાર એ તો ખબર લખેલો જ છે ને કહું છું.
નટુ કાકા એવું ના ચાલે, મારી વાત સાંભળો. જો મારા શેઠને મને છેલ્લા 2000 રૂપિયા જતા કરવાનું કીધું તું અને 12,000 રૂપિયા બોનસ અને 12,000 રૂપિયા પગાર, એટલે 12 દુ 24,000 થયું ના?
બાંધુ 24,000 તો ખરો કહું છું.
તો તમે 5,000 આલીને કેમ છૂટો કરો? મને બનાવવાના ધંધા કરવા નટુ કાકા.
હજી તું 12,000 માગી મારા પાસે કહું છું.
આ તે મને આલી દો એટલે મારો વ્યવહાર પતી જાય.
હા લે ભાઈ કહું છું. પકડ પકડ કહું છું.
આ કેટલા
હજારથી
હાર વેળામાં કશો હતો ને એમાં આટલા બધા પૈસા હું શેઠને કહેવાનો જ છું.
તું લે છે કોઈ કહું છું.
નટુલાલ શેઠ તો જ્યાં
કહું ને તમ શેઠ તો જ્યાં પેલો
તો જ્યાં
એટલે કોમ હતું યાર એમરજન્સી અમારે.
શું કહો હતું
પૈસા લેવાના હતા, બોનસના પગાર.
કેટલું કામ છે નહીં શેઠ આવી ગયા કહું છું.
એ તો બધું માણસ નટુ કાકા આલી દો, તમારી રીતના લઈ લે. મને તો આલી દીધું માણસ
એટલે એ શેઠ જ છે કહું છું.
બોનસ હાલ તમારા લે
કોણ બોનસ?
હા હવાનું લઈ લો.
આ જો ને
અને બોનસ માંગો છો લે
દિવાળીની
દિવાળીની તમે તો હમણાં આવી ગયા ને, જો શેઠ બની ગયા.
બોબડા છો કે યા તાર
એ તું તૂટી જાય એમ શેઠ બખા કરશે એમ.
હે બીજું બધું જવા દે ને, પૈસા આપો ને.
બોનસ હાલો મન.
આલુ છું બરા.
નટુ કાકા હવાની હે ને હવાના જે થતું હોય બચ્ચાને આલી જ દેજો.
હા તું પર લ્યો.
હા હા,
પછી જે વસ્તુ જોયું તમે, આ જો 6 મહિના આવ્યા પણ કેટલા શેઠના એકદમ નજીક થઈ ગયા.
એ લ્યો બાપુજી તમારી ફટફટ યાદો પકડવા કરો.
જો આપણે બે વાર એ કામ કરીએ.
આ બોનસ આલી.
લે કહું છું તું એ વાપર કહું છું. આ જો આડો લુગડો લઈ આવવાનો ફટાફટ.
મારા 2000.
આ તો પગાર આલે ને અમારે.
પગાર ના બોનસ બે ભેગું છે લે.
પગારના બોનસ બે ભેગું લે.
પણ શેઠે જ્યાં વર્ષે છે ખબર 10,000 રૂપિયા આપ્યા હતા.
જ્યાં વર્ષની વાત અલગ છે ને આ વર્ષની વાત અલગ છે. હેડવાન કરો, હેડો.
આ મહિનામાં તમે દાડા કેટલા ભર્યા એ પ્રમાણે શેઠને દાડા વાય બોનસ નો પગાર ગોઠવ્યો.
આખો મહિનો અમે ખેતરમાં જતા તો જઈએ બીજે.
તાન
મારા જ 5,000 આવી, તમારું પછી વેલ્યુ કયો? હું કેટલા મારા શેઠના ફોન કરે કેટલો વર્ષ થયો? 10 વર્ષ થયો, પણ 5,000 રૂપિયા બોનસ આલ્યું કરવાનું કયો?
હેલ્યો પચા પચા ઉપર ખાતો તો પણ નહીં ખાવા. એ તો તમારા કોણ ખાય કહું છું.
અને શેઠ તો છે, શેઠ
જો એ તો જ્યાં બીજા ફોર્મ છે.
પતી ગયો તો ગોળામાં દૂસરો એવું લઈ લેજો ફટોફટ.
હેડો કરો, હેડો કરો,
અરે
પછી શું કરશે આટલા પૈસાનો? આમ આ તો ઉછીના હાલવાના 1000 રૂપિયા પેલા મહેશભાઈના.
મને તો 2000 રૂપિયા લે બોનસ.
એવું?
ચાલ
હા, શેઠને તો મળશે પછી વાત કર.
ચાલ શેઠને તો વાતને લઈશું આપણે.
હેડો કરો ને. તે એક કામ કરો કરો.
નટુ કાકા ફોન કરવાનું પૂછા પી ગયું.
તો પૈસા બે ગયું એટલે
શેઠને તમારું બંડલ કેટલું જાડું હાલે એમ કહેજો મને.
મને 3 લાખ રૂપિયા લે છે જ નહીં.
3 લાખ આલ્યા તો પેલો બચારો 2500 2500 બોનસ ચમ હાલ તમે
એટલે જેટલું આવતું એટલું આવે કહું છું.
પૈસા ખાવા નટુ કાકા ધંધા કર્યા તમે.
હું નહીં એટલે મી તો નહીં કર્યા કહું છું.
તમે હું શેઠના હાલ ફોન કરું મારા તમે અલ્યા મારી 5,000 આલી, 2500 આલી તો પછી કર્યું એમ કહેજો મને.
એટલે તારે જેટલું લે ફોન કરવું. એટલે શેઠ જેવો જ હું છું, તું લે શેઠને ફોન કરી.
પૈસા નટુ કાકા તમે મને ઓછા આલ્યા છે કે નહીં?
હા લે, કોઈ કહેતો નહીં લે પકડ.
આટલા હું કરું
હા લે પકડ નહીં યાર કહું છું. હેડવાન કર, તું એ કામ કરો કરે,
નટુ કાકા આવું પેલા બચારા મજૂરોના પૈસા નાખા, પેલા બચારા 2-2 હજાર 2-2 હજાર, પેલો 2500 2500 આ તો પૈસા ખા તો ફૂટી ના કરશે.
જે થવું હોય થાય. હેડવાન કહું છું.
શેઠને પૈસા કેટલા આલે? પા પૈસા ખોઈ ના
શેઠને ફોન ના કરતો કહું છું.
તો આટલા પૈસા આપણે.
આ પૈસા કેટલા લે? મને તો 1000 રૂપિયા લે.
અલે હું તો જેવું વિચાર ખબર છે, 25,000 આપશે ને એ આખી દિવાળી
મારે ઈ ને આમાં તો આટલામાં તો છૂટે નહીં આવે, કશું નહીં આવે.
પૈસા પૈસા શેઠે નહીં આલે.
યાર હા
અલે
લાડા તો બોનસ આલ્યું તો હું.
હા
લેજો તમારા 1000 અને
કેમ હજાર?
પછી આલે બીજા, કારણ કે બોનસ કોઈ આલ્યું નહીં શેઠે.
કેમ કોઈ આલ્યું નહીં?
કેટલા 25 રૂપિયા મને આલે. જો આ 1000 તમારે
કેમ પછી દર વખતે તમને 12,000 પગાર ને બોનસ આલે?
જ્યાં વખત મને 20,000 રૂપિયા આપ્યા હતા, એક રૂપિયો આપેલી 2500 જ આપ્યા.
હા, કેમ આવું કરી આ વખત?
મને 2000 લે.
આપેલી જોવો ને.
ના, આવું તો ના કરાય યાર.
મને 3000 જેવું આલ્યું.
આ તો તમે હાથો હાથ આલે.
ના
ના નથી ભાઈ, આપણે જીવન પૈસા આપીને જતા.
તો મારો ભાઈ મને ખબર હે, કોઈ દાડો કોઈના નારાજ ના કરે, ગમે તે મજૂર હોય.
મારે તો 10,000 ઉછીના પછી બીજા લે કરવા પછી વ્યાજ.
ચમ?
અરે દિવાળી કરવા પૈસા જોવી ને,
એટલે દિવાળી તમારે શેઠ નહીં આવે તો તમે દિવાળી તમે વ્યાજવા પૈસા લે હો તો પછી તમારે તો મજૂરી કરવાનો કોઈ મતલબ જ નહીં.
આટલા પૈસા તો કશું થતું હોય? આમાં તો બુટે ના આવે કે કશું ના આવે.
આ તો કશું ના થાય, છોકરાને તમારે ફટાકડાય ના આવે.
આ તો ડોશીના હાલનામાં જ જતા મારે તો 2000.
એમ તો કહું યાર.
હા હેડો, એક કામ કરો, લો આ પૈસા પકડો, હું એમને બોલાવીને કન્ફર્મ કરું કે ચમ ભાઈ આટલું આલું, હું થોડો ઠપકો આલો યાર, એમ તો ભાવ મારો ભાઈબંધ એટલે બરોબર.
એ વાત સાચી. કારણ કે અમારે નકર જો પદ્ધતિ મારે ઉછીના લેવા પડશે ગમે તે.
હાલ જેને ત્યાં જવું તો જાય હશે તમે.
હવે તમે કેટલી આશા હતી નહીં તો આપણે શેઠ 20-25 હજાર રૂપિયા હશી તો દિવાળી જતી રહે.
હલો, હા જય માતાજી. હા કેટલા હતા? ના ના કોમ તો નહીં પડ્યું, પણ હું શું કહેતો હતો, આ થોડો તમારા બધા નહીં મજૂરો ઓવા હીરાય મળ્યા હતા, એક કે શેઠે બોનસ 2500 2500 રૂપિયા આલ્યું. હા શું વાત કરો? ના તો આ બધા મળ્યા મફુજીને બધા, તે અમને તો કે આટલું બોનસ આલ્યું. હા 2500 રૂપિયા બોનસ આલ્યું એમને. હા તો એક કામ કરો, તમે આવો એકના તમારા પેલો બંગલો બનાવે ને એકના જ અમે ઊભા. હા આ તો ખેતરમાં તો વચ્ચે મળ્યા મને. હા હા આવો હેડો.
કેટલા લે આગેવાન આમ શેઠ અમારે?
હા બાબા ફોન કર્યો એ વચ્ચે હાલે આપણે તમારા નજીકમાં બીજું ફોર્મ હાઉસ નહીં રાખ્યું, એકના જ હતા. એટલે હાલ જ આજે.
અડધો કલાક તો થયો યાર.
ના ના પણ ટાઈમ લાગે ને.
સાઈડમાં ઉભા રહો ને, સાઈડમાં આવો ને.
એ હા
હા
તમે બોલતા ને હું વાત કરું,
બોલો, ખૂબ પ્રોબ્લેમ થયો વચમાં મારે પાહુ આબુ પડી. બોલો.
આ પ્રોબ્લેમ એ પ્રોબ્લેમ જ છે ને તમારા રાજમાં.
અરે ના હોય મહેશલાલ, બોલો. જય માતાજી.
જય માતાજી. હા તમે કીધું આગેવાન તમારા ગામમાં છોકરા મોકલો, છોકરાને મજૂરી મોકલ્યા, તમે 2500 2500 રૂપિયા બોનસ આલો, પગાર નહીં આલ્યો એમને, અને આવું કે વ્યાજવા લઈ આવે. તમારા તો મજૂરી કરે ને એમને વ્યાજવા પૈસા લેવાના દિવાળી ઉપર.
અરે હું વાત કરો બુડા, પૂછો તો ખરા, કદી ના આલું 2500 રૂપિયા બોનસ, કદી ના આલું.
હા એ પણ હાથમાં કેટલું આલ્યું, કેટલું
અરે પણ જો
2500 ચાલે છે.
આલ્યું?
હા
આ જો
2500 2500 ચાલે બધાને, એટલે બધું આવી ગયું આમાં.
પગાર ને બોનસ બધું.
આવું ના હોય થોડું. આ તમારા પેલી કે દિવાળી તમારી આશા હોય,
અલ્યા તારી પર હું નટુલાલને ફોન કરું. મારી વાત બરોબર મહેશલાલ, હું તો કમ્પ્લીટ બધા પૈસા ચીકટ 2-3 લાખ રૂપિયા આવીને બધું એમને એમ નટુલાલના વિશ્વાસ હું આલી જ દીધા.
આવું કોઈના વિશ્વાસ ના રહે, કોકની દિવાળી બગડે. આ 2500 2500 રૂપિયા આલીને ઊભા થઈ ગયા, એટલે શું કરવાનું?
પણ પેલામાંથી એનું હેન્ડલિંગ માણસ કરતો હતો એટલે હું કોઈ વિશ્વાસ લ કરી નહીં. લો હું આલ દઉં 2-3 લાખ રૂપિયા એમને માલી દીધા, હું ગણ્યા નહીં.
તમારી વાત આજે આ તો સારું મન વચ્ચે મળી ગયો, નકર અમને તો શું થવા બિચારાને એવું થયું કે શેઠે તો મને આટલું જ આલ્યું. હા બોલાવો એમને, એટલે હાલ ચોખવટ થઈ જાય. હેડો.
એટલે કદી ના આલું, મને કોકનું દોતેરી બરક કોકનું સારું ના લાગે.
ના ના બોલાવો બોલાવો.
શેઠ હું કહું, તમે ના હોય તો નટુ કાકા બોલાવો, અમે હંતાઈ જઈએ.
હા
હું કહું કેટલા આપે હું જો તમે.
હા હા બરોબર, એક કામ કરો, તમે જાઓ, તમને આવી હાલ બૂમ પાડો ને એટલે તમે આવી જાઓ.
હા અમે
હો.
અને સાચું કોઈ ને
અરે હા તો મેં પૈસા જોયા, મારા જોડે ખોટું ના બોલો કોઈ દાડો.
કોકની વાતડી બળે ને એમાં આપણું સારું ના થાય.
હા
હલો,
બોલો કહું છું.
મારી વાતો બ્રો, આ બાજુ રોડ ઉપર આવો, બહાર નીકળી.
રોડ પર આવું જમું થયું?
ઓવા આવો આવો, આ બધું કોમ.
કોઈ એક્સિડન્ટ થયું છે?
ઓવા આવો ફટોફટ.
આવું હેડો.
એ હા હાલ, હમણાં દૂધનું દૂધનું, પાણી પાણી, બરોબર? કેવું ચાલે બીજું બોલો?
બસ બીજું તો સારું ચાલે, ભગવાન માતા દયા છે.
હું કોઈના ગરીબની વાતડી કોઈ દાડ બારવા માંગતો જ નહીં.
ના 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 લેવાય,
કોઈને આલાય એવી રીતે પૈસા આલાય?
ભગવાને હું નહીં આલ્યું તમને કયો?
બધું આલ્યું છે.
હા તાર રૂપાળો આટલો પ્લે. હા
બોલો શેઠ.
આટલો બધો પગાર આલ્યો તમારે? મેં
હજી વેકવાનું બાકી નહીં કહું છું.
કોને બાકી
પેલા હિન્દી બોલે એવું કહું છું.
એવું એમ હજુ બાકી છે એમ કહે છે. અને પેલા મફુજી અને પેલા શું કેવાય પરખીજી એમનો પગાર કેટલો આલે તો તમે?
હા, હજાર આલ્યો તો
અરે 25,000
બીજો 2500 2500 આલે એમ કે 25 25.
25,000 આલ્યો. 2500 આલે.
આખા 20,000 ગાયબ કરી નાખે.
કોઈને 30,000 આલ્યો છે કહું છું. 25-25 હજાર રૂપિયા આલ્યા છે કહું છું.
હું દૂર તમે 25,000 25,000 2500 2500 રૂપિયા આલ્યા. હા
કોઈને 26,000 27,000 એવા આલ્યા છે કહું છું.
હાલ મફુજીને મને મળીને ગયા કણ.
એ લાખ લાખ રૂપિયા રે
હા આલ્યો. તમને કેટલું બોનસ ના પગાર કેટલું આલ્યો હો?
મારું બેટું
2500 રૂપિયા.
એટલે વાપરો
2500.
લે, હું 2500 2500 કરો, 25-25 હજાર આલે નહીં કહું છું.
ઓહો ટોકન આલે ને.
રસ્તા પડી ગયા છે કહું છું. નટિયા જબ્બર હલવાનો છું કહું હું. મારું બેટું કોક તો પ્લાન બનાવવો પડશે કહું છું.
લ્યો બરોબર.
થઈ ગયા કહું છું.
હું તંબુરામ થઈ ગયા. તમને શરમ આવે છે? શરમ આવે છે? નટુ કાકા કહેતા કહેતા મારે નટિયો કેવો પડશે લગી શરમ આવે છે? હા, આવું વાલીને મેલ્યું છે બધો તમે.
એ શેઠ એવું નતું, હબળો કહું છું મારી વાત.
હા,
મારા થોડા પૈસાની જરૂર હતી, એક ડોશી બાંધન કેન્સરની તકલીફ હતી એટલે સેવા માટે લીધા કહું છું.
અલ્યા તારા પૈસાની જરૂર હતી તો ડાયરેક્ટ મને વાત કરવી હતી ને. આ ગરીબ માણસોનું કોને હેરાન કર્યું તું લ્યા? હા,
એટલે પણ જે થઈ ગયું એ થઈ ગયું કહું છું.
થઈ ગયું એવું ના હોય. આ તો કેટલી આશા લઈને બાપરા આયા હોય, કેટલી આશા લઈને મારા નોકરી આવતા હોય.
કોકની વાતેરી બારી કોકની સેવા કરવાની નહીં. હા તમારામાંથી આપી દેવા તા ને.
એમ નહીં
આ ગરીબોની વાતેરી બારી કોકની સેવા કરવા જવાનું કે ભાઈ પોતે પ્લે લાવવું હતું તમારે.
હા એટલે ચાલ લે હાલ દઉં છું કહું છું ઈવાના.
મહેશલાલ, મને કીધું હોય ને તો હું કોઈ ના પાડવાનો હતો તમને? હું ના પાડવા?
ના આ તો પમદારનું ટેટસ જોયું, પેલું એક્ટિવા બેક્ટિવા લાવવાનું ટેટસ મૂક્યું હો.
લાવ હું આલું, લાવ લાવ પૈસા બધા લાવ.
હાલ દો તમે જાતે જાતે જ બધાને હાલ દો.
મારા હાલ દેજો કહું છું.
તમારા ને તમે રૂપિયો તમે તાર નહીં મળે. અને મારી તો બોલો, આમાં તમે આજથી મારા પ્લોટમાં નહીં, બરોબર? જતા રહો તમારી રીતે.
આગેવાન તમે કહો કે શેઠ રાખી યાર.
એ તમે કર્યું હોય એવું પછી હું દૂર રાખો તમને. આવા દો સગનલાલ લાવવા દો. ફોન કર્યો
સકલાલ ફોન કરો ને યાર.
તમે તો મારા વિશ્વાસઘાત ઉપર પાણી ફેરવી નાખ્યું નટુ કાકા.
એટલે
સકલાલ મુદ્દા યાદ છે.
ખરેખર નટુ કાકા કહેવા લાયક જ નહીં. વિશ્વાસઘાત કર્યો કહેવાય મારા ઉપર. કે તમે વિચાર કરો.
આવું કરાય પણ મજૂરોને તમે હાઈ લીધી.
હલો
હલો,
અને હું કોઈ નતું હાલવાનું મફત શું પછી
સકલા કેટલા છો?
હા એટલે હું મજૂરા જોડે કામ કરાવું.
ફટાફટ રોડ પર આવો કહું છું.
કેમ?
આવો તો ખરા, આવો તો ખરા, શેઠ બોલાવી છી.
એટલે આવું થયું? એ આવું હેડો.
હા આવી છી.
હા
આપણો કોઈનો રૂપિયો જોતો નહીં, બરોબર? અરે તો અને ના હોય તો અમે તો મારા બીજા માણસો લાવવાના થાય ને તો બીજા બહારથી બોલાવી લ્યો.
ના ના, અત્યારે તમે રાખો એ તો એમનું કરીએ ભાઈ.
એવું
થોડું એમને શીખ તો આલવી પડશે ને.
લ્યો છગનલાલ લાયા કહું છું.
એટલે શું થયું શેઠ?
હું થયું
હા સગન,
તો ચમ બોલાય ફોન કરી કઈ?
તમને બેલા બેવાન ચાલાવો, તમને વિશ્વાસથી હું રાખું છું એટલે આ ધંધા કરવા હું રાખ્યા છી, બે નંબર કરવા રાખ્યા હોય કે હું તમને
એટલે હું ધંધા કર્યા પણ અમે
આ પૈસા લઈ લીધા એ મય વચમાં ઓન આલવા લેતા એ તમારો પગાર જે થતો લઈ લ્યો કાયદેસરનો.
આ નટુ કાકાએ બધું કાવતરું ગોઠવ્યું છે, હું કરું કયો?
એમાં તું આવી ગયો ને મય ભેગો
બધા પૈસા તમે લઈ જાજો કે નહીં લઈ જાય?
મને તો મારી વાતો 12,000 વધના લે તે લ્યો પાછા.
ચોર તો ખરા ને, લીધા એટલે ચોર તો ગણાઈ જ જાય.
આમાં ભૂલ થઈ જાય, બીજું તો શું થાય?
ભૂલ ભૂલ નહીં તમે.
શિયાડા આવ્યો ચોર કહેવત નહીં,
હા,
ભૂલ થઈ જાય શેઠ, બીજું
કૂતરાની પૂંછડી વાકી વાકી સીધી કદી થાય નહીં.
હેડો શેઠામાં જે થઈ ગયું એ થઈ ગયું કહું છું. કોમમાં રાખજો કહું છું.
કોમ તો નહીં મેળવવામાં, આમાં મરવા જ જવું પડે, કારણ કે બે જણ બબે જણા તમે બે બે નહીં રાખવા.
આગેવાન ક્યાં કોઈ કહું છું બે શબ્દ.
આ તો આજે કર્યું, દર વખત આવું કર્યું તું કરવાનું હું મારે કયો?
ના ના, આટલી વખત તમને ખબર પડે ને. હવે હિસાબ તમારા આ બધા મજૂરો જોડે બિહારે ને જે આવતો એ બધો વેકીને પછી તમારે જવાનું, બરોબર?
કશું વાંધો નહીં, તમારા હિસાબે તમારા શરમથી રાખું છું.
ના ના, રાખો રાખો,
અને મારી વાત સાંભળો મફુજી, આજથી તમારે હેન્ડલિંગ વાનું તમારું વાળું, બરોબર?
વાંધો નહીં શેઠ.
બરોબર છે.
આ તો આમ તો હું બીજો માણસ હું લાવી દઉં, તમારે ટોકન કોમી રહેવાનું, બરોબર?
શેઠ મનાવવાને શેઠ ગદ્દારી કરી મને અને છેતરાયો. બોલો
પણ તારા તને ખબર તો છે કૂતરાની પૂંછડી વાકી થાય સીધી થાય
શું જોઈને તમે
ના થાય શેઠ, કદી ના થાય.
તો પછી તો વાકી ભેગું કાં જોઈ છે, સીધી ભેગું રહે ના.
ભૂલ થઈ જતી આઈ તું જ્યાં
તમે રૂપિયો લીધો તો તમે ચોર તો આવી ગયા ને. હા, એટલે હવે ભોગવો તાર.
આ ચેલા એકદમ ગરીબ માણસ છે, હા, એકદમ સીધા કોઈ જફા મારી ખરી કોણ?
તો આગેવાન નટિયા તમારે તો બનાવવાની જરૂર હતી.
પણ વિશ્વાસ પહેલાથી આલેલો છે તો પછી અમુક હાર્યો કરશે યાર, કોમ બધો હરખો કરાવતો હતો એટલે પછી મને એવું ખબર કે પૈસામાં આવા ડખા થશે. તમારે આવી ગયા કમ્પ્લીટ?
માર તો આવી ગયું પગાર ને બોનસ, મીઠાઈ નહીં હાલી હજુ અમાલ છે.
મીઠાઈ લીધી? હા તો લઈ લેજો, મીઠાઈ લઈ લેજો, મીઠાઈ લઈને જતા રહેજો.
હા લેડો ફાવરા ને ચોકમ પડ્યા છે કોણ જીએ
જો તમારે પૈસા હાલ દઉં હું પેલા, કોઈનો રૂપિયો મારા જોવો નહીં ભાઈ.
હાલ દે બોનસ ને પગાર હાલ દે. અને હવે તો જઈને ખેતરમાં મજૂરી કરો એટલે તારા તાપમાં કેવી મજૂરી કમાય પૈસા એ તમને ખબર પડે. હો,
લો 30,000, બરોબર? ઘર લેજો પછી
ગણેલા છી હેડો કરો.
અમે વ્યવહાર છે નાથ મને હાલતા.
કોઈના તમે બેમાં ભાઈ કોઈના હાથમાં નહીં રહે, બરોબર?
હવે જાતે તમારે પ્લે કરી દેવાનો, તો જ જાતે તમે ભેગા થઈને બધાને વેચશો ને હરખું હાલશો ને તો જ એ વાતની ખમાન મજા ઠેક સુધી થશે.
જાતે જ હેન્ડલિંગ કરે હું.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.